નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીમાં વાંચતા લખતા શીખીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણને જે પગલું એકથી બાર આપણને સરળ રીતે અને સારી રીતના આપણે વાંચતા થઈ ગયા હશે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, એમાં આપણને સ્વરથી લઈને વ્યંજન અને બારાક્ષરી બારાક્ષરી સુધીના આપણને જે પણ શબ્દો છે તે તેને આપણે એકદમ ઇઝીલી વાંચી શકીએ છીએ. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે ગુજરાતીમાં અઘરા શબ્દોની શરૂઆત કરો છો ત્યારે તમને ઘણી બધી તકલીફો પડતી હોય છે, લખવામાં પણ તમે ભૂલો કરતા હશો અને બીજું કે તમે વાંચવામાં પણ ઘણી બધી ભૂલો કરતા હશો. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ તમે ભૂલો કરતા હશો એ મને ખ્યાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમને અઘરા શબ્દોને કઈ રીતના વાંચવા અને એમાં તમે શું ભૂલો કરો છો તો તે આપણે જાણવાનું છે અને એ રીત એને કઈ રીતના વાંચવાનું તો તે પણ આપણે સમજવાના છે. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે લખો છો તો કઈ રીતના એને લખવાનું તો તેને પણ આપણે એકદમ ઇઝી વેમાં સમજવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા માટે ખાસ થવાનો છે અને દરેક વસ્તુ આજે તમને જે તમે ભૂલો કરો છો તે તમારી ક્લિયર થવાની છે, દરેક કન્ફ્યુઝન દૂર થવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરતા રહેજો. તો હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અઘરા શબ્દોનો જે ડર તમારામાં સમાયેલો છે તો તેને આપણે કમ્પ્લીટલી દૂર કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે જે અનુસ્વારવાળા શબ્દો છે તો તેને વાંચવાના કઈ રીતના, તેનાથી આપણે શરૂઆત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે અનુસ્વાર શું છે એની માહિતી આપી દઉં છું. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ શબ્દ પર તમે આવું ટપકું મૂકો છો, આ રીતના જ્યારે તમે ટપકું મૂકો છો એટલે કે ધારો કે વિદ્યાર્થી મિત્રો કોઈક એક શબ્દ લખું છું. વિદ્યાર્થી મિત્રો, ચલો આ વાંચન શબ્દ છે તો એના પર તમે આ જ્યારે ટપકું મૂકો છો તો વિદ્યાર્થી મિત્રો એને શું કહેવાય છે? ગુજરાતી ભાષામાં અનુસ્વાર કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો અનુસ્વારવાળા શબ્દ તમે જ્યારે વાંચો છો તો ત્યારે તમે કેવી ભૂલ કરો છો અને જો તમે અનુસ્વારનો ઉચ્ચાર ના કરો તો વિદ્યાર્થી મિત્રો કેટલો કેટલો ફેર પડે છે અને એ શબ્દનો અર્થ ક્યાં કેટલો બદલાઈ જાય છે તો તેની આપણે માહિતી લઈએ. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે શબ્દોનું ઉદાહરણથી સમજીએ તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે આ શબ્દ વાંચો, વિદ્યાર્થી મિત્રો આ એક શબ્દ છે, ચલો અનુસ્વાર મૂકું છું. આ શબ્દનું શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? જો અનુસ્વાર હોય તો આને તમારે ગંગા વાંચવું પડે. શું વાંચવું પડે વિદ્યાર્થી મિત્રો? ગંગા. એટલે કે જ્યારે પણ તમારે કોઈ પણ શબ્દ ઉપર જો તમારો અનુસ્વાર આવી જાય એટલે કે ટપકું આવી જાય તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર તમારે ન કરવો પડે. શું કરવો પડે? ન કરવો પડે. એટલે કે મારે આ શબ્દનો જો વાંચવું હોય તો વિદ્યાર્થી મિત્રો મારે ગંગા એવું વાંચવું પડે. શું વાંચવું પડે? ગંગા એવું વાંચવું પડે. હવે જો તમે વિદ્યાર્થી મિત્રો જો આ ગંગા શબ્દને જો તમે આવું લખી દો વિદ્યાર્થી મિત્રો, જો તમે આટલે ટપકું નથી મૂકતા તો વિદ્યાર્થી મિત્રો એને વંચાશે ગગા. તો ગગાનો જો ગંગા એટલે વિદ્યાર્થી મિત્રો આપણે પવિત્ર નદીનું એક નામ છે, પણ જો તમે ગગા એવું કહેશો તો ગગાનો મતલબ એવો થઈ જશે કે જેને કંઈ સમજ નથી પડતી અથવા તો એકદમ બુઝદિલ વ્યક્તિ છે, તો તેને શું કહેવાશે? ગગા. તમે તો આપણે કહીએ છીએ કે તમે તો સાવ ગગા જેવા છે કે જે જેમની બુદ્ધિ ચાલતી નથી અથવા તો જેમને કંઈ પણ સમજ નથી પડતી, તો તેના માટે આપણે આ ગગા શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે જોઈ શકો છો કે જો આપણે અનુસ્વાર એટલે કે જો ટપકાનો ઉચ્ચાર ના કરીએ તો કેટલો ફેર પડી જાય. જો આને ગંગા આને ગંગા વાંચવું પડે, આને ગગા વાંચાય. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે કેટલો તફાવત છે અને અર્થનો અનર્થ ક્યાં જઈને ઊભો રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે વાંચવામાં અને લખવામાં તમારે ઘણી બધી ભૂલો થાય છે, તો તે સુધારવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો શબ્દ જોઈએ. તો બીજો શબ્દ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બંગલો. તો આને જો આટલે બ પર ટપકું છે તો આને શું વાંચવું પડે વિદ્યાર્થી મિત્રો? બંગલો વાંચવું પડે. શું વાંચવું પડે? બંગલો વાંચવો પડે. અને હવે જ વિદ્યાર્થી મિત્રો, જો આને મેં આટલે ટપકું નથી રાખતો, ટપકું નથી મૂકતો, તો શું થઈ જાય? તો વિદ્યાર્થી મિત્રો, તમે વાંચી શકો છો કે જો આને આપણે અનુસ્વાર સાથે એટલે કે ટપકા જોડે વાંચીએ તો બંગલો, ને એને જ આપણે ટપકું કાઢી નાખીએ તો શું વંચાય? બગલો. તો વિદ્યાર્થી મિત્રો, બંગલો એટલે એક મોટું મકાન, તો તેને આપણે બંગલો કહી શક કહીએ. અને જ્યારે તમે બગલો કહો તો એક પક્ષીનું નામ છે. તો વિદ્યાર્થી મિત્રો, એક ટપકાના લીધે તમારો અર્થ બદલાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે કોઈ પણ શબ્દ ઉપર જો તમારું ટપકું આવેલું હોય તો તેનો ઉચ્ચાર તમારે ન કરવાનો રહેશે. શું કરવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો? ન કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, બીજા પણ આપણે શબ્દોનો ભેદ સમજીએ. વિદ્યાર્થી મિત્રો, જો આ એક શબ્દ છે જગ, જંગ. શું છે વિદ્યાર્થી મિત્રો? જંગ. આને જો અનુસ્વાર સાથે તો જંગ વંચાય ને એને જ વિદ્યાર્થી મિત્રો આપણે જગ કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આ જગ એક પાણીનું પાણી ભરવા માટે જગ છે, એનો એ અર્થ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, છે ને ઘણો તફાવત છે વિદ્યાર્થી મિત્રો અનુસ્વાર અને અનુસ્વાર વગરના શબ્દમાં. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે. હવે જ્યારે તમે અનુસ્વાર શબ્દો, જ્યારે પણ તમારા કોઈ પણ શબ્દ ઉપર ટપકું મુકાય ત્યારે મોસ્ટલી તમારે નનો ઉચ્ચાર કરીને જ બોલવાનું છે. જે રીતના ગંગા, બંગલો, જંગ, રંગ, સંગ એ રીતના વાંચવાના છે વિદ્યાર્થી મિત્રો. પછી બીજા શબ્દો એવા ઘણા બધા શબ્દો છે, જંગલ, મંગલ, પછી મંગળ, તો આવા શબ્દો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આની પ્રેક્ટિસ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુમાં તમને ખ્યાલ આવી ગયો હશે, જ્યારે અનુસ્વારવાળા શબ્દો હોય તો ત્યારે તમારે ઉપર ટપકું જ્યાં પણ દેખાય ત્યાં તમારે નનો ઉચ્ચાર કરવાનો છે. અમુક શબ્દ એવા છે કે જેમાં તમારે મનો ઉચ્ચાર કરવો પડશે, પણ મોસ્ટલી તમારે નમાં ચાલી જશે. તો વિદ્યાર્થી મિત્રો, એટલું ખાસ યાદ રાખજો, જ્યારે પણ તમારે અનુસ્વાર આવે એટલે કે ટપકું ઉપર આવે ત્યારે નનો ઉચ્ચારથી તમારે તેને વાંચવાનું છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો કે એવા શબ્દો જેમાં તમારે કોઈ પણ અક્ષર ફાડેલો હશે, એટલે કે આપણે જોઈએ ઉદાહરણથી તમને એક શબ્દ લખીને બતાવું છું કે જ્યારે તમારે આવો શબ્દ હશે, ચલો જ્યારે આ રીતના તમારે કોઈ પણ શબ્દ લખાયેલો હશે તો ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે વાંચવામાં ભૂલ કરો છો કરો છો ને કરો છો. તો વિદ્યાર્થી મિત્રો એને સહેલાઈથી તમે કઈ રીતના વાંચી શકો છો? આજે વિદ્યાર્થી મિત્રો હું તમને એકદમ સહેલાઈથી દરેક વસ્તુ છૂટું પાડીને બતાવું છું, આનું છૂટું પાડીને બતાવું છું, એટલે તમને ઇઝીલી હવે આટલો વિડીયો જોયા પછી તમને આવડી જ જશે વિદ્યાર્થી મિત્રો કે કયા શબ્દ કઈ રીતના વાંચવાના. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ, જો જ્યારે પણ તમારે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ શબ્દ આ રીતના ફાડેલો હોય, જ્યારે તમારે થોડો મોટો અક્ષર આ રીતના ફાડેલો હોય તો વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર શું થશે? પ્ર. શું થશે? આને વાંચવું હોય તો આપણે શું વાંચવું પડે? પ્ર વાંચવું પડે. તો આના વિદ્યાર્થી મિત્રો કયા કયા શબ્દો આવશે? જો આને તમારે વાંચવું હોય તો વિદ્યાર્થી મિત્રો પ બોલવાનો, એક તો પ આવશે, એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? ર આવશે અને અ. ખબર પડે વિદ્યાર્થી મિત્રો? જ્યારે પણ તમે આવો શબ્દ તમને જ્યાં પણ જોવો છો, લખો છો, તો તેને વિદ્યાર્થી મિત્રો જ્યારે વાંચો છો, જ્યારે તમે વાંચો છો ત્યારે તમારે એનો ઉચ્ચાર પ્ર, પ, ર અને અ બોલાવવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો શું બોલાવવું જોઈએ? પ, ર અને અ નો ઉચ્ચાર તમારે જોડે થવો જોઈએ તો જ એનો સાચો ઉચ્ચાર ગણાય વિદ્યાર્થી મિત્રો. તો આને શું વાંચ્યું વિદ્યાર્થી મિત્રો? આને પ ર એવો નથી વાંચવાનું, પણ આને શું વાંચવાનું છે? પ્ર વાંચવાનું છે. શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? પ્ર વાંચવાનું છે. ઇઝી ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? જ્યારે પણ સાદો અક્ષર, એટલે કે આપણે જે રીતના પ્ર લખીએ છીએ તો આ ક છે, આ ક છે, પણ જ્યારે તમે આને આ રીતના ફાડો છો તો ત્યારે વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર કઈ રીતના થઈ જશે? તો આ જ રીતના થઈ જશે વિદ્યાર્થી મિત્રો, ક પ્લસ ર બોલાય અને શું બોલાય? અ બોલાય. તો આનું શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? ક્ર. શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? ક્ર. તો ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કોઈ શબ્દ સાદો ફાડેલો હશે, એટલે કે એકદમ સાદો જેમાં કાનો કે માત્ર એવો આવતો નથી, તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર એને તમારે કયા કયા શબ્દ બોલવાનો? જો પ્ર હોય તો પ, ર અને અ, એટલે કે પ્ર. એ જ રીતના જો ક હોય તો ક, ર અને અ, તો શું એને સાથે શું બોલાશે? ક્ર. શું બોલાશે? ક્ર. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે, આ બે શબ્દોમાં ખ્યાલ આવી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો હજુ સમજવાના છે બીજા શબ્દો આવા જો જેમાં આપણે કાનું હોય અથવા તો માત્ર હોય તો કઈ રીતના વાંચવાનું તે સમજી લઈએ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ છીએ કે આ શબ્દ તો વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો. જો ચલો આ એક શબ્દ હતો તો આને શું વાંચતા હતા? પ્ર. તો આને શું વંચાય? પ્રચાર. શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? પ્રચાર. હવે વિદ્યાર્થી મિત્રો બીજો શબ્દ જોઈએ.
જ્યારે તમારા બીજો શબ્દ આવો છે જેમાં આપણે એક કાનો ઉમેરવાનો થાય. શું ઉમેરવાનો થાય? કાનો, એટલે કે પછાડી લીટી ઉમેરવાના થાય, તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર થોડો બદલાઈ જશે. શું બદલાઈ જશે? થોડો બદલાઈ જશે. તો ત્યારે તમારે શું વાંચવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, એની આપણે માહિતી લઈએ. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો તમારે અહીં એક કાનો આવી જાય, એટલે કે એક લીટી જો જોડાઈ જાય, તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર તમારે શું કરવાનો છે? પ તો થશે, પ્લસ શું શું બોલવાનું? રા ર પ્લસ આ. શું બોલવાનું? પ બોલાય, ર બોલાય ને આ બોલાય. શું બોલાય? પ બોલાય, ર ને ર બોલાય અને આ બોલાય. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે તમે કોઈ પણ શબ્દો આવા તમને દેખાય, એટલે કે કાનાવાળા દેખાય, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું છે કે પ નો પ, પ તો પ બોલવાનું, ર બોલવાનું અને આ બોલવાનું, પણ એને સાથે બોલવાનું. તો શું વંચાશે? પ્રા. શું વંચાશે? પ્રા. એટલે કે આ બે શબ્દો સાથે જ બોલાશે વિદ્યાર્થી મિત્રો. આ બે શબ્દો છે, પણ આ મેં છૂટું પાડ્યું છે કે કયા કયા શબ્દો બોલાય તેના માટે આ છે પ, ર અને આ. તો આને ક્યાં શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? પ્રા. શું વંચાશે? પ્રા. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે. એ જ રીતના શબ્દ હોય તો શું વાંચવાનું? ચલો આ એક શબ્દ છે તો શું વાંચવું? પ્રા. પ્રાચીન. શું વાંચશું વિદ્યાર્થી મિત્રો? પ્રાચીન. પછી બીજો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આને શું વાંચશું વિદ્યાર્થી મિત્રો? પ્રાણ. શું વાંચશું? પ્રાણ. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવ્યો કે જો કોઈ પણ શબ્દ સાથે આવી લીટી જોવા મળે, એટલે કે કાનો જોવા મળે, ત્યારે વિદ્યાર્થી મિત્રો ત્યારે તેમની તેમના જોડે શું શું બોલાશે? પ, ર અને આ. દરેક શબ્દ જોડે, એટલે કે જે પણ શબ્દ હશે. તો હવે એ વિદ્યાર્થી મિત્રો જો કોઈ શબ્દ આવો હોય ભ્રા છે, તો આને પણ એ જ રીતને બોલાશે. બ, ર અને આ બોલાશે તો ભ્રા. શું બોલાશે? ભ્રા બોલાશે. તો વિદ્યાર્થી મિત્રો આમાં ખ્યાલ આવી ગયો હશે. ઓકે, ચલો હવે આપણે નેક્સ્ટ બીજું જોઈએ. તો નેક્સ્ટ શબ્દ હશે વિદ્યાર્થી મિત્રો, આ આપણે પહેલાં ભણ્યા આ પ્ર, એટલે કે આમાં ખાલી એકલો સાદો શબ્દનો ફાળેલો હશે. બીજો શબ્દ આપણે ભણ્યા પ્રા, એટલે કે આટલે એક લીટી આવેલી હશે, તો આને પ, પ વત્તા ર વત્તા બોલવાનું, એટલે કે પ્ર બોલવાનું, આને પ્રા બોલવાનું. હવે વિદ્યાર્થી મિત્રો જો કોઈ શબ્દ જોડે ઉપર માત્ર હશે, ઉપર માત્ર હશે તો તેને કઈ રીતના વાંચવાનું વિદ્યાર્થી મિત્રો તેને સમજાવું છું. તો જો ઉપર કોઈ માત્ર હોય, આટલે ફાળેલું હોય ને ઉપર માત્ર હોય, તો વિદ્યાર્થી મિત્રો તેના જોડે પ તો બોલવાનો વિદ્યાર્થી મિત્રો, એના જોડે ર પણ બોલવાનો, પ્લસ શું બોલવાનું? એ બોલવાનું. શું બોલવાનું? એ બોલવાનું. પ, ર ને એ. તો આને શું વાંચે વિદ્યાર્થી મિત્રો? સાથે વાંચે તો આને શું વાંચવાનું? પ્રે. શું વાંચશું વિદ્યાર્થી મિત્રો? પ્રે. ખ્યાલ આવી ગયો છે. જો આને આપણે છૂટું પાડીએ તો કયા કયા અક્ષર આમાં ઉચ્ચારાય, એટલે કે બોલવું પડે, તો પ, ર અને એ બોલાય. તો વિદ્યાર્થી મિત્રો આને સાથે વાંચવું હોય તો શું વંચાય? પ્રે. શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? પ્રે. તો આને આપણે શબ્દથી જોઈએ તો ચલો આ એક શબ્દ છે તો આને શું વાંચશું વિદ્યાર્થી મિત્રો? પ્રેમ. શું વાંચવાનું છે? પ્રેમ. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી જશે. નહીં તો પછી પ્રેમી એવું પણ તમે વાંચી શકો છો, જો આટલે રસોઈ હોય તો. તો વિદ્યાર્થી હા દીર્ઘઈ હોય તો વિદ્યાર્થી મિત્રો તો ખ્યાલ આવી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમને અહીં ફાડેલો અને ઉપર માત્રા દેખાય છે તો એનો ઉચ્ચાર આપણે જે રીતના કોઈ પણ શબ્દમાં કે બોલતા હતા, કે બોલતા હતા, ગે બોલતા હતા તે રીતના જ વિદ્યાર્થી મિત્રો થશે, પણ આ ફાળેલું છે એના માટે ર પણ સાથે ઉચ્ચાર થવો જોઈએ. એટલે કે આને તમારે શું વાંચવું પડશે વિદ્યાર્થી મિત્રો? પ્રે. શું વાંચવું પડશે? પ્રે. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ. જ્યારે કોઈ વિદ્યાર્થી મિત્રો જો એક આટલે કાનો પણ હોય અને ઉપર માત્રો પણ હોય, શું હોય? કાનો પણ હોય અને માત્રા પણ હોય, તો વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર શું કરવાનો રહેશે? તો આનો ઉચ્ચાર તમારે શું કરવાનો રહેશે? પ બોલાશે, એમાં ર બોલાશે અને ઓ બોલાશે. શું બોલાશે? ઓ બોલાશે. જે રીતના આપણે કોઈ મોબાઈલ લેવા જઈએ છીએ તો વિદ્યાર્થી મિત્રો આપણે શું કહીએ છીએ કે મને સિક્સટીન પ્રો આપો. શું આપો વિદ્યાર્થી મિત્રો? સિક્સ આઈફોન પ્રો આપો. તો આવી રીતના જ્યારે આપણે બોલીએ છીએ તો તે ત્યારે આપણે કયા કયા શબ્દોનો ઉપયોગ કરીએ? જો આટલે વિદ્યાર્થી મિત્રો ખાસ જોઈ લેજો, જો આટલે જો કોઈક શબ્દ જોડે આટલે એક લીટી હશે, ઉપર એક માત્રા હશે તો એનો ઉચ્ચાર થશે વિદ્યાર્થી મિત્રો પ ર અને ઓ. તો એને સાથે વાંચવાનું છે. સાથે શું બોલાશે વિદ્યાર્થી મિત્રો? પ્રો. શું વંચાશે? પ્રો એવું વંચાશે. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો? અવાજ અવાજ તમને ક્લિયર આવે છે, સમજાય છે વિદ્યાર્થી મિત્રો? આને શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? પ્રો વાંચવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમને સમજાતું હશે. વિદ્યાર્થી મિત્રો સમજાય છે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા રહો. તો વિદ્યાર્થી મિત્રો સાદા શબ્દોમાં, માત્રાવાળા શબ્દોમાં તમને ખ્યાલ આવી ગયો હશે. દરેક વસ્તુ ઇઝીલી વિદ્યાર્થી મિત્રો તમને સમજવાનો પ્રયત્ન કરું છું. કેમ કે વિદ્યાર્થી મિત્રો તમે સાદા શબ્દો, રસોઈવાળા શબ્દો, દીર્ઘઈવાળા શબ્દો ઇઝીલી વાંચી લો છો, પણ વિદ્યાર્થી મિત્રો આવા શબ્દો વાંચવા ત્યારે તમને ઘણી તકલીફો પડે છે એ મને ખ્યાલ છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો આપણે હું ઘણા સ્ટુડન્ટોને ભણાવું છું તો તે લોકો પણ આવી ભૂલ કરે છે, તો ચોક્કસ તમે પણ આવી ભૂલો કરતા હશો. તો વિદ્યાર્થી મિત્રો આવા શબ્દોમાં તમને ખ્યાલ આવી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એવા શબ્દો જોવાના છે જેમાં તમે સૌથી વધારે ભૂલ કરો છો, જેમાં તમે સૌથી વધારે ભૂલો કરો છો, તો એવા કયા શબ્દો છે? તો વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે. જ્યારે વિદ્યાર્થી મિત્રો આટલે કોઈ આવો શબ્દ એના સાથે જો આપણે ઊંધો ઊંધો આ ચાંદ જેવો તમને દેખાય ને તો વિદ્યાર્થી મિત્રો ઘણા વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર જ નથી કરતા અને અથવા તો સ્કીપ જ કરી દે. આ શબ્દ એમને વાંચતા ના આવડે તો વિદ્યાર્થી મિત્રો એને છોડી જ દેશે, એ એટલું સ્કીપ કરી દેવાનું. કોઈ આપણે સ્કૂલમાં કોઈ વંચાવતો હોય તો એ શબ્દને વાંચવામાં અથવા તો તકલીફ પડે અથવા તો એ શબ્દને સ્કીપ કરી દે અથવા તો એને ઇઝીલી વાંચી શકતા નથી. તો એને આપણે કઈ રીતના વાંચવાનું તેની આપણે માહિતી લઈએ. જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ અક્ષર જોડે વિદ્યાર્થી મિત્રો જો તમને આવો રેફ જેવો દેખાય, એટલે કે નીચે રેફ દેખાય વિદ્યાર્થી મિત્રો, તો આને શું કહેવાશે? આને શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? આને કયા કયા શબ્દો બોલાય? તો ગ બોલાય, ગ બોલાય, ર બોલાય ને ઉ બોલાય. શું બોલાય? ર. આમાં કયા કયા શબ્દોનો ઉચ્ચાર થાય? ગ બોલાય, ર બોલાય ને ઉ બોલાય. તો આને વિદ્યાર્થી મિત્રો વાંચવું હોય, એક સાથે વાંચવું હોય તો શું વાંચવું પડે? ગૃહ. શું વાંચવું પડે? ગૃહ. શું વિદ્યાર્થી મિત્રો સંભળાય છે? ક્લિયર સમજાય છે? આને જ્યારે તમારે આવા શબ્દો નીચે રેફ દેખે, જો વિદ્યાર્થી મિત્રો આમાં આમાં ને આમાં ઘણો ફેર છે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ નિશાનીમાં ઘણો ફેર છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો. જો આને તો આપણે સિમ્પલી વાંચશું કુ અને કુન અને ગૃહ વાંચવું પડે. શું વાંચવું પડે? ગૃહ વાંચવું પડે. તો દરેક શબ્દ જોડે જ્યારે તમને આવા શબ્દો દેખાય છે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે આનો ઉચ્ચાર ગૃહ, ર બોલાવવું જોઈએ, ર જોડે ઉ બોલાવવું જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગૃહ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એવા બીજા કયા શબ્દો છે તો તેની માહિતી લઈએ. જો આ ગૃહ છે, એ રીતના વિદ્યાર્થી મિત્રો જો આ આ શબ્દને વાંચવું હોય તો શું વાંચવું વિદ્યાર્થી મિત્રો? ક્રુ. શું વાંચવું પડશે? પહેલા શબ્દને આપણે પહેલા શબ્દ જોઈએ તો આને ક્રુ છે, તો આને શું વાંચવું પડશે? ક પ્લસ ર પ્લસ ઉ આ શબ્દમાં ઉચ્ચાર થાય તો વિદ્યાર્થી મિત્રો આને શું વાંચવું પડશે? ક્રુ. શું વાંચવું પડશે? ક્રુ. જે રીતના તમે આ રૂ વાંચતા હતા એની જગ્યાએ તમારે શું વાંચવાનું? ક્રુ સાથે ઉ બોલવા, રૂ બોલવાનું છે. ક જોડે રૂ બોલવાનું, ક જોડે રૂ બોલવાનું. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? ક્રુ. શું બોલશો? ક્રુ, ક્રુ. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ચોક્કસ તમને ખ્યાલ આવી ગયો હશે કે ક જોડે કયો શબ્દ બોલવાનો? રૂ બોલવાનો. કયો શબ્દ બોલવાનો? રૂ બોલવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આમાં તમને ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમે ધ્યાન આપજો, કેમ કે વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે ડખા આમાં જ થાય છે વિદ્યાર્થી મિત્રોને, તેને તમારે ખાસ ધ્યાનથી જોઈ લેવાનું છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો શબ્દ આપણે જોઈએ મૃગ. તો આને શું વંચાય? મૃગ. તો આમાં પણ વિદ્યાર્થી મિત્રો શું બોલાશે? મ બોલાશે, પછી ર જોડે ઉ બોલાશે, તો મૃગ. મૃગ. શું વાંચવાનું? મૃગ. રૂ બોલવાનું. શું બોલવાનું? મ તો જે પહેલો અક્ષર હોય તેના જોડે તે શબ્દ તો બોલવાનો જ, એના જોડે રૂ બોલવાનું. શું બોલવાનું? દરેક શબ્દ જોડે રૂ બોલવાનું, એટલે તમારું ઇઝીલી સેટ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. કંઈ પણ વિદ્યાર્થી મિત્રો નિયમ બિયમ કંઈ યાદ નથી રાખવાના, આટલું યાદ રાખવાનું કે જે શબ્દ પહેલો હોય તેને આખો બોલવાનો અને એના જોડે તમારે રૂ બોલવાનું. શું બોલવાનું? રૂ, મૃગ. પછી ક્રુ, પછી આના ઉચ્ચાર એના એ રીતના થાય કે આટલે તમારે કોઈ શબ્દ હોય તો તે પછી બોલવાનો, એટલે તમારે જો આટલે મૃ છે તો આને આપણે શું બોલ્યા? મૃ ને ગ, તો મૃગ, કૃતિ, ગૃહ. તો આ રીતના વંચાશે વિદ્યાર્થી મિત્રો. ચોક્કસ ખ્યાલ આવી ગયો, મજા આવી વિદ્યાર્થી મિત્રો. મજા આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે વિદ્યાર્થી મિત્રો, આવા વિડીયો આવા તમને કોઈ પણ જ્યારે તમે વાંચશો ત્યારે વિદ્યાર્થી મિત્રો મને યાદ કરશો કે આ તમને ઇઝીલી કઈ રીતના વાંચવું તે તમને શીખવાડવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને ના ખબર પડે તો ફરી વિડીયોને તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આ તો થયા આપણા શબ્દો છે કે જેને નીચે રેફ હોય, પણ હવે જ્યારે વિદ્યાર્થી મિત્રો ઉપર રેફ હોય ત્યારે આપણે ઉપર પેલો ચાંદ જેવો હોય તો તેવા શબ્દને આપણે ઇઝીલી કઈ રીતના વાંચી શકીએ તો એને આપણે માહિતી લેવાની છે. જ્યારે આપણે ઉપર કોઈક શબ્દ વિદ્યાર્થી મિત્રો એવા હોય તો એમાં પણ આપણે ભૂલો કરીએ જ છીએ અને એને આપણે ઉચ્ચાર જ નથી કરતા, તો તેના માટે પણ આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે આ એક શબ્દ છે, આ એક શબ્દ છે જે વિદ્યાર્થી મિત્રો આપણે આવું ભણીએ. હવે ઉપર જ્યારે તમારે આવો ચાંદ જેવો આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે તે શબ્દને શું કરીએ? ગાયબ કરી દઈએ. શું કરીએ? ગાયબ કરીએ. કે આપણને આનાથી બચવાનું છે કે આ શબ્દો આવે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે બચવાનું, આ આપણે વાંચવાનો થતો જ નથી. આપણા મનમાં ડર છે ને કે આને મેં શું બોલીશ, મને ખ્યાલ જ નથી, પોતાને ખ્યાલ જ નથી કે આને શું બોલવાનું છે, અને કોઈ આપણને ઇઝીલી શીખવાડતું જ નથી. મેન વસ્તુ એ છે કે દરેક તમે યુટ્યુબ પર વિડીયો જોશો તો શું જોશો વિદ્યાર્થી મિત્રો? ખાલી પગલું એકથી બે ત્રણ ચાર જે પણ હશે તે શીખવાડશે, પણ જ્યારે તમે જે મેન વસ્તુ શીખવવાનું છે તે જ તમને શીખવાડવામાં નથી આવતું તો વિદ્યાર્થી મિત્રો આનાથી તમારો અડધો પાયો તમારો કાચો રહે છે અને તમે ઇઝીલી ઇઝીલી જે તે વાંચી શકો છો અને જે અઘરા શબ્દો વાંચવાના થાય છે તે વાંચતા નથી, અને જ્યારે તમે પછી આવા શબ્દોનું વાંચવાના આવે, લખવાના આવે ત્યારે તમને કન્ફ્યુઝનમાં રહ્યા કરો છો. તો વિદ્યાર્થી મિત્રો તે આપણે દૂર કરીએ. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ, જ્યારે તમારે રેફવાળા શબ્દો આવે એટલે કે આને શું આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ગુજરાતી ભાષામાં રેફ કહેવાય, રેફ નહીં રેફ. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવશે. તો જ્યારે તમને અહીં ઉપર ચાંદ જેવું દેખાય તો વિદ્યાર્થી મિત્રો આને શું બોલવાનું, કઈ રીતના વંચાય? તો જે પણ પહેલા શબ્દો છે વિદ્યાર્થી મિત્રો, જે પણ પહેલા શબ્દો છે તો આટલા પહેલો શબ્દ શું છે? સ છે. તો વિદ્યાર્થી મિત્રો સ જોડે તમારે શું બોલવાનું? ર. શું બોલવાનું? સ ર. ને પછી એના પછી જે શબ્દ છે તેને બોલવાનું. તો આને શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? સર્વ. શું વંચાશે? મતલબમાં જ્યારે તમે રનો જ કમાલ છે વિદ્યાર્થી મિત્રો, દરેક જોડે ર ર ર ને ર. તો વિદ્યાર્થી મિત્રો જો જ્યારે તમારે ઉપર આવો રેફ દેખાય ત્યારે શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? પહેલો શબ્દ, પછી તમારે રનો ઉચ્ચાર કરવાનો અને પછી એના પછાડી આટલે જે પણ શબ્દ જેના પર હોય તે બોલવાનો. એટલે કે આને વાંચવું હોય તો શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? સર્વ. શું વંચાશે? સર્વ. જો રનો ઉચ્ચાર થાય છે વિદ્યાર્થી મિત્રો, સર્વ, સર્વ. વ તો સિમ્પલ જ બોલ્યા છે, પણ જે શબ્દ છે તે સ જોડે ર બોલ્યા છે. શું બોલ્યા છે? સર્વ. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો. બીજા શબ્દો જોઈએ, આવા જોઈએ.
ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો, મારે શું વાંચવું છે? કર્મ. વાંચી શકશો જાતે? જો, ક જોડે શું બોલાશે? કર્મ. ક ર મ. આને અમુક અમુક શબ્દ આવું પણ વાંચે છે, કરમ, કરમ આવું પણ વાંચે, પણ એવું નહીં વાંચે વિદ્યાર્થી મિત્રો. જ્યારે તમારું ઉપર રેફ આવી જાય તો ત્યારે તમારે આને શું વાંચવું પડે? કર્મ વાંચવું પડે. શું વાંચવું? જોડે બોલવું પડે વિદ્યાર્થી મિત્રો, કર્મ. ઉચ્ચાર શું થાય છે? આ ક જોડે ર બોલવાનો અને પછી મ બોલવાનો, કર્મ. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ચોક્કસ ખ્યાલ આવશે. આશા રાખું છું કે દરેક વસ્તુ તમને ઇઝીલી સમજાતી હશે. હવે વિદ્યાર્થી મિત્રો, જોઈએ બીજા શબ્દો. આવા જ આમાં તમને કદાચ વધારે કન્ફ્યુઝન થશે અને આવા શબ્દ આપણને વધારે જોવા મળશે. જો, આ એક અર્જુન શબ્દ છે, પછી વર્તુળ શબ્દ છે. તો આવા શબ્દ, ત્રણવાળા શબ્દ કઈ રીતના વાંચી શકો? તો જો, એટલે અ પછી શું બોલશો વિદ્યાર્થી મિત્રો? અ પછી ર બોલવાનું, પછી આને આપણે જે બોલતા હશે તો એ જુ બોલવાનું ને ન બોલવાનું. ખ્યાલ આવશે? તો અ ર જુ ન. એકવાર સિમ્પલ બોલી શકો, અ ર જુ ન. એના સાથે બોલ તો અર્જુન. એક સ્પીડમાં બોલી દેવાનું વિદ્યાર્થી મિત્રો. શું બોલી દેવાનું? અર્જુન. ખ્યાલ આવી ગયો? અ ર જુ. તો આને આપણે છૂટું પડે તો આવું વંચાય, પણ જ્યારે એને આ રેફ હોય ત્યારે રનો ઉચ્ચાર ખાસ થવો જોઈએ. એ જ તમારી સાચી બોલવાની રીત છે વિદ્યાર્થી મિત્રો. શું બોલાશે? અર્જુન. શું બોલાશે? અર્જુન. એ જ રીતના આને થશે તો વ પછી ર બોલવાનો. જે પણ પહેલો શબ્દ હશે તેના પછી તમારે દરેક શબ્દ જોડે ર બોલવાનો. પછી આને ઉપર આના પર છે તો તું. શું બોલાશે? તું ને ડ. આ તો સિમ્પલ જ વિદ્યાર્થી, આને તો સિમ્પલ જ વંચાય છે, પણ જે મેન મેન તમારી માથાકૂટ છે તે પહેલા શબ્દ જોડે છે, તો એના જોડે તમારે રનો ઉચ્ચાર કરવાનો થશે. તો ખ્યાલ આવી ગયો? આને શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? આને અર્જુન વાંચવું પડે અને વર્તુળ વાંચવું પડે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઇઝી છે એકદમ, કોઈ આમાં માથાકૂટ નથી, કોઈ નિયમ નથી વિદ્યાર્થી મિત્રો. ખાલી ઉચ્ચાર અને લખવામાં તમારી હવે ભૂલો ગાયબ થઈ ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જે પણ ભણ્યા, અત્યાર સુધી આપણે જે પણ ભણ્યા, તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમને ઇઝીલી ખ્યાલ આવી ગયો હશે.